નડિયાદ નડિયાદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું રોડ પર આવેલી ભાગરૂદય રેસ્ટોરન્ટમાં નડિયાદ કોર્પોરેશનના આરોગ્ય વિભાગે કર્યું સર્ચ ઓપરેશન નડિયાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના હેલ્થ ઓફિસર અને અધિકારીઓ રેસ્ટોરન્ટના કિચનમાં સર્ચ કરતા ખુલ્લો ખોરાક જોવા મળ્યો રેસ્ટોરન્ટના કિચનમાં થતો સ્મોક માટે કોઈ વેન્ટિલેશન જોવા ન મળ્યું કિચનમાં રાખેલા ફ્રીજમાં ટેમ્પરેચર મેન્ટેનન નથી કર્યું રેસ્ટોરન્ટના સ્ટાફનું છેલ્લા એક વર્ષથી હેલ્થ કરવામાં આવ્યું ભાગ્યોદય રેસ્ટોરન્ટના ઓનરને નડિયાદ મહાનગરપાલિકા દ્વારા પચાસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવ્યો નડિયાદ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ અને સેનિટરી ઇન્સ્પેક્ટર દ્વારા મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોસ્ટેલ રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે ખાસ ઝુંબેશ સ્વરૂપે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી રહી આ સર્ચ દરમિયાન નડિયાદ પીટલાદ રોડ પર આવેલા ભાગ્યોદય રેસ્ટોરન્ટ ખાતે જરૂરી તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી જે નાગરિકોના આરોગ્ય માટે અત્યંત જોખમકારક છે મહાનગરપાલિકા મેડિકલ ઓફિસર ઓફ હેલ્થ સેનિટરી ઇન્સ્પેક્ટર અને ટીમ દ્વારા ભાગ્યોદય રેસ્ટોરન્ટમાં હાઇજીન સ્વચ્છતા બાબતે જરૂરી તપાસ દરમિયાન હોટલ રેસ્ટોરન્ટમાં સાફ સફાઈ યોગ્ય ન હતી ઉપરાંત આ રેસ્ટોરન્ટમાં સ્વચ્છતાનો અભાવ જણાયો હતો દરમિયાન નડિયાદ મહાનગરપાલિકાની ટીમે આ રેસ્ટોરન્ટ માલિકને પચાસ હજારનો દંડ ફટકાર્યો હતો નામ અને પરિચય ડોક્ટર પ્રેરણા ગોલાની હેલ્થ ઓફિસર નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કમ છે આજે જે આપણે વિઝિટ કરી છે રેસ્ટોરન્ટનું શું મળી આવ્યું છે અત્યારે શું એક ખોરાક તો બધું ઓપન ખોરાક પડ્યો છે બધું ચારે બાજુ ઓપન ખોરાક છે ગંદકીના ઢગલાના ઢગલા છે કનેક્ટેડ એરિયાઝ બી બધા જો ચારે બાજુના એરિયા છે એ બી બધા એમ બહુ જ ગંદકી છે હેલ્થ સ્ટાફ જે વર્કર્સ છે એ કામ કરે છે કિચનમાં એમને કોઈને કોઈ પ્રિવેન્ટિવ મેજર્સ લીધેલા નથી નથી કેપ નથી હેન્ડ વોશ બી આઈ ડોંટ થિંક કરેલું છે હેલ્થ ચેકઅપ તો ખબર જ નથી કે હેલ્થ ચેકઅપ કરાવવાનું હોય છે હેલ્થ ચેકઅપ છ છ મહિને કરાવવાનું એ કરેલું નથી એટલે હવે અમે તાકીદ કરેલી છે એ પ્રમાણે કાલે થોડું ટ્રેન કરીશું એ પ્રમાણે એ લોકોને એસઓપીસ બનાવડાવીશું અને આગળ એ પ્રમાણે કામ કરશે તો ઠીક નહી તો પછી અમારે આગળ કંઈ કાર્યવાહી કરવા પડશે

મારું નામ મયંક દેસાઈ ઇન્ચાર્જ ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર નડિયાદ મહાનગરપાલિકા કરવામાં આવી આજે અમારી ટીમને બપોરે માહિતી મળી હતી કે ભાઈ ઉનાળાનો શરૂઆત થઈ ગઈ છે અને ઘણી રેસ્ટોરન્ટમાં જે કામ એમના સ્ટાફ છે એ કિચનમાં ખુલ્લો ખોરાક હોય છે અને એવી અમને માહિતી મળી હતી તો એના આધારે ધ્યાનમાં રાખી આજે હેલ્થ ઓફિસરને મેં જોડે રાખી અને એમનું સઘન ચેકિંગ કર્યું છે અને ચેકિંગ દરમિયાન કિચનની અંદર એપ્રોન નથી પહેરેલા એના માસ્ક જે હતા એ નથી કેપ નથી પહેરી ગ્લોવ્સ નતા પહેર્યા ખુલ્લો ખોરાક કિચનમાં દેખાતો હતો જે કિચનનું મેન્ટેન કરવાનું હોય એ કિચન મેન્ટેન કરતા નહા તમે અંદર ફ્રોજનવાળી જે વસ્તુઓ છે એનું ટેમ્પરેચર કરવા મેન્ટેન કરવાનું એ પણ એ લોકો નથી કર્યું કિચનને કનેક્ટેડ બાજુની સાઈડો પર પણ નકરો કચરો પ્લાસ્ટિકની બોટલો અને જૂનો કચરો લગભગ એમને માલિકનું એમનું કહેવું એવું છે કે અમને કોઈ આ જાણકારી નથી કે આમાં શું મેન્ટેન કરવાનું હોય કે શું કરવાનું હોય તો અમે એમને તાકીદ કરી કે ભાઈ અત્યારે તમને ખબર નથી તો કાલ સવારે આવી અને જે નોર્મ્સ છે એ જોઈ લેજો અને ના ખબર પડે તો તમે તમારી હોટલ બંધ કરી દો આ કઈ વિસ્તારમાં હોટેલ આવેલી જે શું લામ છે અને અત્યારે શું કાર્યવાહી કરી આ

અને જે ડેરી પ્રોડક્ટો છે એ અત્યારે એમનું ધૂમ વેચાણ થતું હોય છે તો હું તમારા મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે આવો રીતે પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય તેવી દુકા તમામ દુકાનદારો અને તમામ વિક્રેતાઓ જે વેચાણ કરે છે અને જે હોટલો રેસ્ટોરન્ટ છે એ બધાએ પણ પોતપોતાના જે નોર્મ્સ છે ફૂડ ફૂડ એન્ડ સેફ્ટીના એ પણ એને મેન્ટેન રાખજો ને કે આગળની કાર્યો અમે અત્યારે તાકીદ કરીને અત્યારે વહીવટી ચાર્જ નક્કી કરે છે પછી આવતા આવનારા સમયમાં જો આવું ને આવું રહેશે તો અમે એમની ત્યાં હોટલો રેસ્ટોરન્ટો અને ફરસાણની દુકાનો કે ડેરી પ્રોડક્ટો હોય કે ડેરી ઉદ્યોગો એ બંધ કરવાની કાર્યવાહી હાથ ધરવાના છે